તો આપણે મસ્ત મજાની વાત કરતા હતા વાછડો જોવાની, તો આપણે વાછડો જોવા માટે તૈયાર થઈ ગયા છે ને આપણે જઈએ વાછડો જોવા અને આપણી વાછડી તમને દેખાડી દઈએ. તો મસ્ત મજાની બેઠી છે ને બીજા બધા ખાય છે, બધા મસ્ત મજાના ખાય છે ને આપણે વાસળો જોવાની વાત કરતા હતા તો આપણે વાસળો જોવા જાય છે ને વાસળો જોઈ આવી પછી આપણે નીંદર થાય. એમ કે પહેલાં વાછડો પછી નીંદર. તો આપણે ખેતરનું કામ બતાવતા જઈએ આપણે જાતા જાતા. તો ખેતરમાં આપણે ખાતર ભર્યું ખબર, તો ખાતર આપણે જેસીબી ભરવા આવ્યું છે. જેસીબી હજી અહીંયા જ પડ્યું છે, લઈ નથી ગયા ને આવી રીતે જો આમ સાટી દીધું. હવે ખબર નહીં આ કેમ સાઈટ, જો આખા ખેતરમાં સાઈટું છે, આવી રીતના ખાતર ભર્યું છે આપણે મસ્ત મજાનું. અને આ ટ્રેક્ટરથી જો હવે આમ ધૂહી નાખીએ, જો આવું કરી નાખશે, આખે એમ ખાતર ખાતર થઈ પડવાનું છે. મસ્ત મજાનું ખાતર નાખ્યું જો, આ બધું ભાંગી જાય. હવે વાવેતર શું કરીએ ને એ ખબર નથી મને હજી, આપણે પૂછવાનું છે. તો ફાઇનલ વાસળો જોવા પૂગી ગયા ને વાસળો તમને બતાવીએ. વાસળો, આ વાસળો કા, આ વાસળા આ કેવો લાંબો લાંબો નહીં, એન માં જેવો થયો છે એમ કા, એન માંથી કદારો છે. આશી વાત હે, હાવ દેશી ની કેમ આનું ઊભું થતા હજી નથી આવ્યું?
વાસળી નણહાર આવે હવે આખરી ઊભો થાય છે પાવો જો ઠીક દોય છે પાવો
પાવો, આ ગૌ પ્રેમી કહેવાય છે, પાવો બોટલ બોટલ ને. આ એની જ દીકરી છે ને આમ તા કા, મા દીકરી છે. જન્નત પડી
ના ના એ
એ તો હવે પડી. આ મારી કુંડિયું કારિયું જતા હુત્યું લાંબો હુત્યું તા જોઈ હે, આનકોમ કારો દાયરો જો આનકોમ એક ડોબ કાઢ્યો એ કે ઉમણું બેઠું. આઈ તમારે કેટલા દોવા દી, હું તો હવે જો આ કેમેરામાં દેખાય બધા. હે
ત્રીજું યાર બે દોવા
આ ઓલી જ જો હું ત્યાં કઈ ટેન્શન જ નથી સેલી.
એ તો માણસ જેવી માણસ જેવી બોલી
હે હું એ જ કહું. અને દાયરો ગદનો કંઈક હામટો છે કે આનકમ છે કે ડોબું કાઢ્યું. હો
એ ખાઈ ખબર પડી ગઈ
હો હા હું જઈ તારે બોટલ. અરે આ તો ઉના જેવું એને એક વાહ બેઠી. એ આ તો પાડો લાગે. ઓહો હા, તો આ માધવ ઓલા આપણે ઉનાથી કેટલે ઝીણકો રાધાથી કા
રાધાજી જેવી જીનકો નથી. રાધા દેવડો રાધા હવાય હાઈ
એવું એક એક દી જૈનમાં? હા, એક દીનો ફેર હોય ભલે. પીએ એમ તો ક્યાં પીતા આવડે બરોબર. દોઈ લીધી કે તો દોઈ આવી ના પાય એ આવડી.
થીરીક દોય થેડી રીત દોઈ જરાક
એમ તો નામી વાસળો વડો છે હો, પણ હે ને લાંબો હશે, લાંબો પગ.
લાંબો હે નથી મળતો, પગ લાંબા લાંબા આમ દેહી જતા, આમ મોઢું જતા
હમ રાયડું દે. હા, રાયડું કેમ દે? હું જોઈ દૂધ પીવું? હે, ચાય પીવી? અરે પણ બોલો જો મગજ જો કેમ દે? એ ઈ
બહુ હોજો યાર ભાવ ઈ પાડી આવ્યો જ ને. આ તો ભલે ને આપડો
ઈ પાડી હોત તો તાર મેળ આવી જતો.
જબરો થઈ જતો.
બે લાખની સીધી હો. હે, બે લાખની થાત ને
અમારે યાદ નથી મારે ભાઈ બહુ બે ને વાય નકર ફરો તો રાયડો રાયડો
જોતા માથું. એટલે એન માનું કેટલું દૂધ છે? એ વિજય, આ રાખવાની છે કે વેચી નાખવાની?
એને રાખવાની રાખવાની
હે, રાખવાની છે? વેચી નાખવી કે જો.
ફેરફાર આવે ને તો તને બરકી
મુંડો મુંડો કેમ પડી નો?
નકર જવા દે
માથારી કુંઢી. હે, આપણે છે ને આ ભેહું ગૌશાળા કહેવાય કે એલા મિક્સિંગ? તો આપણે મિક્સિંગ ગૌશાળામાં આવ્યા છે ને, મિક્સિંગ ગૌશાળામાં જો ટાબરિયા ઘણા છે અને ભેંસું પણ આપણે અહીં જોવા મળી રહ્યું છે. આજે કંઈક અનોખી ગૌશાળા છે. ઓલી સાઈડ આપણે ગાય માતાઓ રાખ્યું ને આની કોમાં આપણે કાળી માતાઓ રાખ્યું. માસ્યું જો, આને માસ્યું કહેવાય હો, કહેવાય ને કોમેન્ટ કરજો, આને માસી જ કહેવાય. અને આને તો જો આખું ગૌશાળા માથે લીધું. શું પીવું? દૂધ પીવું? હાલ દોસ્તી કર લે. લે લે લ્યો.
ઓલો એકલો એકલો પીએ જઈ લે.
હે, આ વાસળો વાસળો ઊંચું મોટું કરો કરો, આ એમ કરો કરો કરો. ધૂળ વાળો ભૈરો. એ એ ઊભું થાય, એન માને એ તો આવે. દૂધ ગોતે દૂધ. ઊભો થા, ગોતો.
હવે આંગળી થાય ઊભો, હવે આંગળી થાય,
હે, દૂધ પડ્યું ને આંગળી ઊભો થાય.
પેટમાં પડ્યું હતું.
હમ ઊભો થાય નારિયા. કેવું આવ્યું ને હા બુદ્ધિ વિનાનો. તો આપણે મસ્ત મજાનો વાસળો જોવા ગયા હતા. વાસળો જોઈને આપણે ઘરે આવી ગયા ને ઘરે આવી અને પાછો બીજો દીએ ઉગી ગયો. બોલો, કેમ કે કામ એટલા હતા લગ્નગાળાના તે નવરા જ નથી થતા. કપડાં ધોવામાંથી જ નવરા ના થાય એક તો, અને પાછા એટલા કપડાં હોય એટલા કપડાં હોય કબાટમાં માતા ના હોય. અને પાછા અમે શું કંઈ ખબર, અમારા લુગડા છે ને અમારા કપડાં છે ને કપડાં લેવા, અને કબાટમાં માતા ના હોય ને ધોવા ટાણે એમ થાય કે આ લીધા ના હોય તો આવું થાય. અને જો આપણી રાધા રાધા શું કરે? એ રાધા, રાધા તો શું કરતી હશે? ટુબુ ટુબુ કરીને બેઠી છે. તો આપણે રાધા અહીં બેઠી છે અને બીજા બધા હે ને ગમતો અહીં છે અને ગોલલ અહીં છે અને રાધાને હજી આપણે બાંધી નથી, એમનામ રખડતી હોય. અને બીજા ટાબરિયા દાયરો આપણો વાં બેઠો અંદર અને માધવ અહીં બી ઊભો અને બંસીને જમના પણ આરામથી સૂતા છે. ને લાડકવાયું ગોપુ તો આપણે તમને ખબર જ છે, ગમાણ ઉપર જ ઊભું હોય અને ગૌરી ઊભી છે. અને હા, વાવેતર ફાઇનલ નક્કી થઈ ગયું છે. અને વાવેતર શું કર્યું તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. અમે વાવેતરે આજે જ લગભગ આજની તારીખમાં કરી દે. હું માધવ કેમ કરે, લગભગ આજની તારીખમાં અમે વાવેતર કરી દઈશું. તો આપણે છે ને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે આપણે જમવાનું બનાવી લઈ, જમવાનું બનાવી લઈને ખાઈ પી લે હું તથા લગભગ ટ્રેક્ટર આવી જશે અને વાવેતર કરી નાખવાનું છે આપણે ફાઇનલ. તો માધવ, આપણે માધવની વાત કરીએ તો આપણો માધવ કંઈક આવી રીતના દેખાય છે, મોટો થઈ ગયો છે, નાનો નથી. માધવ, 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 આમ જોતો, આમ એક વખત, એક વખત આમ જોતો બેટા, માધવ આમ જોતો. આટલી બેજીતી ન કરાવાય ગગુઆ. તો આપણે માધવ ઊભો છે અને ટાબરિયા તમને બતાવી દઉં. ટાબરિયા જો કંઈક આવી રીતના બેઠા છે. થોડીક ઠંડીની ઋત આવી ગઈ છે એટલે, અને વાડો તો હજી સવારે જ સફાઈ કરી હતી, અત્યારે બાર વાગી ગયા તો વાડાની પથારી ફીરી ગઈ. એટલે વળી અમે જમીએ અને પછી જઈ નાખ્યું તો એ વાડો સફાઈ કરશું, પાછો ત્રણ વાગે કરશું, પછી હાંજ ના કરશું. આટલી વખત ને પાછા હુવા ટાણે ચાર વખત. તમને એમ થાય કે બેન શું કરતા, બેન નવરા જ નથી થતા. તો ફટાફટ જમવાનું બનાવી નાખીએ. રાધા.